હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
હા બોલો.
એ જીયા આવ્યો.
આ દુકાને જ હતો.
દુકાને જતા.
ઓવા, અને તમે તો ઉદાસ જેવા લાગો.
હમણાં એવું બધું ખાઈને પડ્યો ને.
હું આવ્યો એટલે દુઃખ તમારે?
એવા પૈસા આવી વાત રહેતા જ નહીં.
હા,
તરત જ વપરાઈ જ જાય.
તે મજૂરી વધારે કરતા હોય તો?
મજૂરી તો ઘઈ કરવી હે.
તો તમારે તો જબર તકલીફ આવી એટલે.
જબ્બર તકલીફ આવી, ઘરે ભૂસે ગુરુ રહેવું પડે રાતે.
ઓ તારી આવી તકલીફ ના આવે ને તો કોઈ ભુવા બુવા જોડે જોરાવો.
તાન તો હારો ભૂવો હતો.
એ તો હું તમને ઘેર જઈને આવું ને એટલે વાત કરું.
હા તો જતા આવતા.
પેલા વાલે ઘેરે એકલા બેઠા હતા, હું ઈતી ના કરે, હું કહું આવું ઘેર જઈને, એટલે તમે જો ઇવન ટાઈમ પાસ થાય ઘડીક વાતો કરો તો.
હાર તો હું જવું બાજુ.
હા તો જતા હું આવું.
હારું જવા દે છે ભાલે ફાન. ભાલે ભાઈ, ભાલે ભાઈ,
હું હતું ડુબાભાઈ?
જબરજસ્ત દુખાઈને પડ્યું. મજૂરી ઘઈ કરું, પૈસા પૈસા વધતા નહીં.
અલ્યા પૈસા પૈસા વધતા નહીં તો એ તો એમાં તો તમારે મજૂરી કરવી પડે યાર.
મજૂરી ઘઈ કરું, પૈસા ઘગલા પણ વધતા જ નહીં, તરત વપરાઈ જ જાય.
તેમાં હું શું કરી શકું કહો?
કેમ હું કરું? તો જોવો કોઈ સારું હોય તો કોઈ ભૂવો ભૂવો. હ
ભૂવો હો.
એટલે આ ભૂવો ખોરતો તો પાછી જડી હટજો.
હા
કઈ માતાજી આયા?
અલ્યા દુબઈ, તમે ઘેર હું આવી ભાગ જેવી માતા બેઠી હોય અને તમે બહારના ભૂવા લાવો લ્યા.
હા,
હે
દુઃખ ના પકડાય તો બહારના ભૂવા લાવવા પડી.
અલ્યા હું હન વાલી ડોશી, વાલી ડોશી. હા
હા વળી ચોહી વાલી ડોસી આવી? ચી વાલી ડોસી? હું તો નહીં ઓળખતો.
અલ્યા તમે મારા ઘેર પિત્તળિયા લઈ લઈને માગવા આવતા ને તમે મને નહીં ઓળખતા લે? હે હે આવો છો ને તો હું એ જ વાલી ડોશી હું લ્યા.
ઓવા આવતો આવતો. ઓવા ઘેરે જ છો?
વાહ
અલ્યા તારી
ઓવા ઘણા દાડે ભેગા થઈ ગયા હતા આજ.
અલ્યા મેં તમને ઘણું કહેવાય પણ તમે ના સમજ્યા, ના સમજ્યા, ના સમજ્યા લ્યા. હે
જય વાલીમાં. ઓળખો, આ તો વાલીમાં હ.
આ તો હવે ઓળખાણ પડી, નતર હું તો નતો ઓળખતો.
તા અમન બેને તો ખબર હતી.
હા હા
દુબઈ, મેં તમને પુરાવા તો ભાઈ ઘણા આલ્યા છે પણ તમે મોન્યા નહીં. અને જ્યાં તમે મને હરાવા હેડે ને ત્યાં મેં રિક્ષા ઊંધી નાખી હતી લ્યા, તમારો પગ ભાજ્યો તો લ્યા.
હા, નાસી હતી
તમારો પગ ભાજે તો યાદ નહીં. નમી પડો, નમી પડો ને કા બીજી ફેર ભાગશે.
નાખી હતી નાખી હતી.
નાસી દે ને
ઓવા પેલા ખાડામાં પડ્યો તો ઊંધો.
તો હવે મને મોનશો કે નહીં મોનો લ્યા?
હા
મોનસ્યો મોનસ્યો.
હજુ નમો નમો, બીજી વખત નમો, માતાજી ખુશ થઈ જા.
મોનછું વાલી ડોશી મોનછું તમન.
હા વાલે ડોશી વાન જે હોય કેજો,
એટલે આ હોવાન દુઃખ બીજું કોઈ નહીં.
વિશ્વાસ આવે તમારા ઉપર, ને કાન નહીં મોનો.
એટલે આના કુટુંબમાં માનતા જ નહીં લે, આ કુટુંબમાં રાગ જ નહીં હોવાના.
મોનો હજુ કહું.
અને હોવાન પૈસે ટકે દુઃખ છે, બીજું તો કોઈ નહીં.
જોયું, આ તમે મને વાત કરી હતી ને જ નીકળે. નમો હજુ.
વાલી ડોશી ખરું.
ખરું ને?
ઓહ
તો મને એકદમ તમારા ઘેર બોલાવો, હું બધું ચોખ્ખું કરી આલું લે.
હારો વાર જોઈને બોલાવીએ તાન
અને બધા ભાઈઓ ભેગા કરજો, એકલા ના બેસતા પાહા, એટલે વાહના ભાઈઓને ખબર પડે, કુટુંબ વાળાને.
તો કરશી ભેગા. હારું
હા તો વાલીમાં ખમા કરો, હાલ તો પછી બોલાવશે. તો આ બધું નક્કી કરજો અને ક્યાં બેઠક રાખવી કહી દો એટલે આવે
કાલ જ રાખી બેઠક.
કાલ જ.
હા કાલ જ અત્યારે હું કહી દઉં ભાઈ, એટલે કાલ આવી જાય બધા બેહવા.
હા તો એકાદો ભાઈ રહી ના જાય, બધાને ભેગા કરજો.
બધાને કહી દઉં તારે, હું તારે ઘેર જતી વખત બધાને કહેતો જ જાઉં.
અને મન વાલે આવી જાહું. હા તો કહેતા જજો.
અત્યારે ઘેર જઈને પેલા ભૈયાને કહી દઉં, કહું કાલ આપણે બેહવાનું ઘેર, તે આવી જાજો.
પટેલ લ્યો તમે હવે આરામ કરું જઈને હો.
હા હા, હું આરામ કરી આવ કે ખેતરમાં જઈએ એમ ગોમમાં જઈએ એટલે થાચી રહીને તમારા જોડે બેઠો.
લે હવે તાન.
એ હેડો.
ઘેર હોય તો સારું. મંગો ભાઈ, મંગાભાઈ, ઓ મંગાભાઈ, એ હેડો કે બહાર નીકળો.
એટલે હું હતું?
કોણ છો?
આયો. હું હતું કો? આવો.
હોજે આપણા ઘેર આવજો, ભુવા બેહારવાના.
શું લેવા? આવો આવો આવો. આ ઘરમાં બરાબર હવે બેહો, પંખા બેજો, ગરમી છે પડે બહાર. આવો બેહો. બોલો.
હોજે આપણા ઘેર ભુવા બે બોલાય ને બેહવાનું હો.
તે તમારે ઘેર ભુવા બોલાયા એટલે શું લેવા બોલાયા?
આ થોડું જોર આપવાનું હો.
એટલે તમારું શું દુઃખ છે તે જોવરાવું છે?
દુઃખ હોય તાણા તો બેહારવાનું ને કહું કરા બેહારો.
એટલે કોઈ આમ નવા જૂનીની વાત છે કે પછી
ના ના, તો તમે આવજો જ ખરી.
આ ભુવા ભુવા ના બોલાવા અને આ ભુવા ભુવા તો તમે ભિખારી થઈ જાઓ લ્યા.
અમે ભિખારી થયો ને ફેર ભિખારી થવાનું હો.
પણ આ બધો ચો ધંધે કરવાના આવું તાન તમારે.
તમે આવજો જ ખરી, હોજે આપણે બેહવાનું એટલે તમે આવજો.
ના ના, કોઈ પૈસા કુદર્યા તો લાવ, મને આલ દો પૈસા તમે.
પૈસા નહીં બુદ્ધિ રહ્યા, મારે થોડું દુઃખ હોય તે પકડાય તો વળી મેળ આવી જાય.
અલ્યા રોજ શીરો બનાવી બનાવી ગોટા પાડી પાડી ખો, વળી એનથી વળી ચેવું દુઃખ?
એટલે આ શું કેવું મારે કે સમજાવા. તમે આવજો જ ખરી.
અમે તો આવીશું, અમારે તો પાંચ પછી ખરા છે, આઈને બેસી રહેવું કમાર તો.
તાન તમને ખબર હોય તમે કોના કે આ સાચું હોય.
અરે સાચું કશું નહીં યાર, તમે રોજ શીરા ગોટા બનાવી બનાવી ખો, એ વળી દુઃખ કહેવાય સુખ કહેવાય?
તમે આવજો હેડો, હોજે હું જવા દેજો તારે.
સારું જો આવીશું હો,
આવજો બા, આવું હું કહેવા નહીં આવું આખો દાડો ઘરે
આવીશું ચાર રાખી ચાટવા તો આવીશું કે.
સારું.
લ્યો, આ નવું નવું મારા વર્ષે આ ભુવાના ભુવા ભિખારી થવાના. તો આ ભુવાન ભુવા બોલાને આવી શિકાર વન જઈશું, રકેબી ચાટશું, કોઈ નાસ્તો બાસ્તો લાવે કરીશું.
આ પંજીભાઈ ઘેર હોય તો સારું. પંજીભાઈ, આ પંજીભાઈ,
આવો ડબ્બા કાકા.
તું ઘરમાં પોતા કરો તે ટોકા પાડે વાપરતા નહીં.
ના ના, બેઠો તો પેલો હિસાબ કરતો હતો કોણ.
ના ભાઈ, આ તો કોઈ પોતો બોતો કરતા હોય તો વળી.
ના ના, પેલા બોરનો હિસાબ કરતો બેઠો બેઠો. હું બિલ બિલ હાલી ને બધા હાલી ચોમા હોય બેઠો બેઠો ખાવા તેને કહું ખાવું ભાઈ.
કશું નહીં, આપણે દેખાડા ખાવા.
બોલો, ચમ આયા તો કહો.
હા તો હોજે આવજે, આપણે બેહવાનું.
બેહો જ છો, એમાં હું બેહું?
એમ નહીં બેહવાનું, બેહવાનું ભૂપલા ભુવા જ આવવાના.
હું આબાના છી તો ના આબાના છી.
ઓહો, એ તો આવજો જ ખરી
હા, હેડો આવશું તાન હોજી ને.
હોજે. ઓહો,
પણ હોદના રાખો, હોદના દાળ થતું એ તમારા ક્ષેત્રમાં અંધારા છો, એ અળિયો કરાવો છો તમે.
હા એ હોજે જ રાશી હો.
અરે હોજી ના રખાય, હોદના 4-5 વાગે રાખો, દાળ થતું એટલે આપણને અંધારની એ લોકો સોમાન લાઈન બાર જતી રાત શું કરશો ભાઈ કન?
હા રેડો તો કરીએ, તમે આવજો જ ખરી.
હા, હોદના રાખજો 4-5 વાગે હો.
હા હા, તો બરાબર કહેવા નહીં આવો.
હા, હોદના હું કાલ આવી જાઉં, કાલ ના.
હા તમે ઓહો,
હા, હોદના મને હોદના આવી જાઓ. મારા પેલા હોના ગયા છે ભૂવા આવી, આ પેલા નવા બને એ તો નહીં આપવાના, મને કોઈ કીધું નહીં. હેડો, જે આવશે જોવા જાય કાલ હોદના માથે. હેડો, ત્યાં તું હિસાબ કરી દઉં, બેઠા બેઠા ખાવા થાય.
અરે ભૈયાને કહીને તો આવ્યો હું તારે. હા, ઘેર જઈને બધી તૈયારીઓ કરીને રાખું, એટલે કે આ ભોજીને આવી જાય, ચા પાણી બાપણ પાણી બધું કમ્પ્લીટ કરીને રાખું, એટલે કે આ ભોજીને આવી જાય. હા, કેટલી વાર આવે તો દેખાતા નહીં ભોજીને. વાર જોઈ જોઈને સાચું બધું પાછું મેલ્યું હોય.
અલ્યા મંગા, આ પેલું કઈનું કહે છે કે ભુવા આવે છે, ભુવા આવે છે.
હવે એટલા
હા ના, ભુવા બોલાયા છે.
શી ખબર મારા વર્ષે બધા શિકાર હના ધતંગ મોડ્યા છે. અને આ ડુબલ્યું એને શું દુઃખ છે?
એને શું દુઃખ છે?
ના ના, રોજ શીરો ને પેલો કે શીરો ને મગ ને ગોટા રોજ તેલમાં તળો છે, દુઃખ છે.
મગ ના તળે છે અને કે દુઃખ છે.
એટલે આ દુઃખ તો આપણા છે.
આ તો જો દુઃખ ના કાઢે તો આ જેડો ને એને બોડું રોજ રોજ પેધી પડ્યો છે તે.
આ બસ હું હાથ પકડે તારે સીધા દેવાનું ચાલુ કરવાનું.
હેડજો વદનજી ઘેર આવજો, ભુવા આવી છે ભુવા.
મારે ઘેર આવી ગયા તા હેડજો મંગાઈ હેડજો. એટલે આ કોઈ ધતંગ મોડ્યા છે હોવાને.
જો આજ ભુવાએ દુઃખ ન કાઢ્યું ને મને માની શોગન જો ભોડામ ને ભોડામ લાકડીઓ ના સોળું તો
લેવડા
ફક્ત જેલમાં તો જવું પડે ઘડી ઉંમરમાં પણ જો ભોડામ ને ભોડામ ચોડું.
જવું પડે જવું પડે. જેમ કે ઘેર ખાટલા બેઠા હતા એમ જેલમાં બેસ્યું.
હા, આપણે તો અમે દુઃખ છે જ, પોલીસ વાળા ખવડાવશે.
મોટા મોટું બીજું શું તા લેવડો તાન.
અને આ મારું બેટું કે છે દુઃખ છે, દુઃખ છે. આ બાબે તો ભેંસો બોધી છે બે પેલું બાજુ.
અને એ બાબેની સો વાત કરી બદલા તું આજો આજો આ જોજે, આ 2 2 4 ને 2 100, આ 100 ને 2 8, 8 8 તો ભેંસો હી.
હું તો કદી દૂધે પાડ્યું નહીં
અલ્યા મેં કદી ખાતી સાસે પાડી નહીં.
અને મારું બેટું કે દુઃખ છે. આ તો ભોજામ ને ભોજામ ચોડી જો.
એના તો પેલા પાડો પડશે ડુબલ્યા ને.
માતા નડે, માતા નડે, વાને ચી માતા નડે છે?
ના ના માથે ને એ બધો નડે, બધા ભાઈઓ નેરો નડે છે.
આખા ગામને એ નડે છે.
અને કે મારા દુઃખ છે તો આ હેતે જો એની વાત છે.
આ તો એનું દુઃખ કાઢી નાખું તો જેડન જેડન.
એકી લાકડે તું હું હાથ પકડું, તું લાકડે લાકડે ફરી વળે.
અને પેલા ભુવન તો ઊંધી ને ઊંધી લાકડીઓ ચોડું તમે જોવા.
ઊંધી ને અંધા હામી તું ઊંધી જેમ આવે વળગાડ વળગાડ દે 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 દે.
તું સીધું બોલતો જ ના હો, દોઢું ને દોઢું લેજે કાયમ એને ખબર પડે કે ભુવા ચમ બોલાવા છે અને ભુવાને ખબર પડે કે ચમ ભુવા પણી કરાય.
ના હું લેવા સીધું બોલે. સાચી વાત છે હેડો. ના ના સાચી વાત છે, સાચી વાત છે હેડો તાર.
આ મારું 500 પાટણ. હા.